જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે એક નાનકડી સ્ટોરી સાંભળવાના છીએ. જો સ્ટોરી ગમે તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી અવનવી વાર્તાઓ તમને સાંભળવા મળે. એક દિવસની વાત છે, એક ગુરુ અને શિષ્ય પોતાના ઘોડા સાથે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે ગુરુ પોતાના શિષ્યને વારંવાર એક જ ઉપદેશ આપતા હતા કે આપણે આપણા કર્મો ભગવાનને સોંપી દેવા જોઈએ, એટલે કે આપણે બધું ભગવાન પર છોડી દેવું જોઈએ. ભગવાન જે કરે છે તે સારું જ કરે છે. હવે રાત પડી. રાત થતાં ગુરુ અને શિષ્ય એક વૃક્ષની નીચે આરામ કરવા માટે રોકાઈ ગયા. ત્યારે ગુરુએ શિષ્યને કહ્યું કે ઘોડાને નજીકના કોઈ વૃક્ષ સાથે બાંધી દે. ત્યારે શિષ્ય તે ઘોડાને લઈને એક વૃક્ષ પાસે ગયો. ત્યારે જ તેને દિવસ દરમિયાન ગુરુએ આપેલું જ્ઞાન યાદ આવ્યું કે આપણે બધું ભગવાન પર છોડી દેવું જોઈએ અને શું ખબર ગુરુ મારી પરીક્ષા લેતા હોય. એમ વિચારીને શિષ્યએ ઘોડાને વૃક્ષ સાથે ન બાંધ્યો અને તે આરામ કરવા માટે ચાલ્યો ગયો. તેણે ઘોડાને ભગવાનના ભરોસે છોડી દીધો. હવે સવારે ઉઠીને જોયું તો ઘોડો દૂર દૂર સુધી ક્યાંય દેખાતો ન હતો. તેથી તે શિષ્ય ગુરુ પાસે ગયો અને ગુરુજીને કહ્યું કે કાલે તમે ઉપદેશ આપ્યો હતો કે આપણે આપણા કર્મો ભગવાનને સોંપી દેવા જોઈએ, એટલા માટે મેં ઘોડાની જિમ્મેદારી પણ ભગવાન પર છોડી દીધી. પરિણામે ઘોડો ભાગી ગયો. ત્યારે ગુરુજીએ પોતાના શિષ્યને સમજાવ્યું કે ભગવાન તો એ ઈચ્છતા હતા કે ઘોડો તારી સુરક્ષામાં રહે, પરંતુ જે સમયે ભગવાન તારા હાથ વડે ઘોડાને બંધાવવા માંગતા હતા ત્યારે એ હાથ વડે તે ઘોડાને ન બાંધ્યો અને ઘોડો ભાગી ગયો. આપણે આપણું કર્મ તો કરવું જ જોઈએ. કર્મનું ફળ શું મળશે તેની આશા ભગવાન પર છોડી દેવી જોઈએ. આપણા કર્મનું ફળ આપવું તે ભગવાનની જિમ્મેદારી છે, પરંતુ આપણે કર્મ જ ના કરીએ અને ભગવાન પાસે આશા રાખીએ એ યોગ્ય નથી.
મિત્રો, દરેક માણસ પોતાની સમસ્યાઓમાંથી, પોતાની મુશ્કેલીઓમાંથી બહાર નીકળવા માટે સક્ષમ હોય છે અને નસીબ, હિંમત, દૈવિક શક્તિ પણ એવા વ્યક્તિની જ મદદ કરે છે જે વ્યક્તિ લગાતાર પોતાનું કર્મ કરતા રહે છે. બીજા અર્થમાં કહીએ તો હિંમતે મર્દા તો મદદે ખુદા, એટલે કે ભગવાન પણ એ જ વ્યક્તિની મદદ કરે છે જે વ્યક્તિ સમસ્યાને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે વ્યક્તિએ ફળની ઈચ્છા છોડીને પોતાનું કર્મ પર ધ્યાન આપવું જોઈએ. વ્યક્તિ જેવું કર્મ કરે છે તેવું તેને ફળ મળે છે તે નક્કી છે, પરંતુ ફળ ક્યારે મળશે તે ભગવાનના હાથમાં હોય છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.